નમસ્કાર. ભારત અને પાકિસ્તાન યુદ્ધના ભણકારા વચ્ચે આપણી સાથે ગોંડલ તાલુકાના માજી સૈનિક મહામંડળના પ્રમુખ અનોપસિંહ ચુડાસમા તેમજ ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠકરાર ઉપસ્થિત છે. તો બંને વડીલોને જય હિન્દ, જય ભારત. હું પ્રથમ પ્રશ્ન અનોપસિંહ ચુડાસમાને પૂછીશ કે તમે કયા યુદ્ધમાં ભાગ લીધો હતો અને તે સમયે તમારી મુખ્ય જવાબદારીઓ શું હતી?
જય હિન્દ, જય ભારત. હું અનોપસિંહ ચુડાસમા, પ્રમુખ, ગોંડલ તાલુકા માજી સૈનિક મંડળ. હું નાઇન્ટી નાઇનની અંદર કારગિલ યુદ્ધ જ્યારે થયું ત્યારે અમે ત્યારે ત્યાં ભાગ લીધેલ હતો અને અમે મારી બટાલિયન ત્યારે સિયાચીન ગ્લેશિયરની અંદર તૈનાત હતી. અને અમે ત્યારે હું એક ચીનની જે બોર્ડર એરિયાની અંદર અમે પોસ્ટેડ હતા. મારી સાથે લદ્દાખ સ્કોડ અને આઈટીબીપીની એક બટાલિયન પણ અમારી સાથે હતી. અને અમારી મુખ્ય ભૂમિકા એ હતી કે અમારી પાસે વન થર્ટી ગન અવેલેબલ હતી. એના માટે ચીન તરફથી કોઈ વોર ન થાય કે હુમલો ન થાય એના માટે અમે તૈનાત હતા અને અમારી જવાબદારી ફાયરિંગ આપી અને ઇન્ફેન્ટ્રીને કવર આપવાનું કામ હતું.
બીજો પ્રશ્ન છે એ હું પ્રકાશભાઈને પૂછવા માંગુ છું કે ઓપરેશન સિંદૂર વિશે તમારું શું કહેવું છે?
જય હિન્દ બધાને. ઓપરેશન સિંદૂર એટલે ઈ સિંદૂરના નામ ઉપરથી જ ખ્યાલ આવે છે કે પહેલગામમાં જે બાવીસ એપ્રિલે જે એટેક કરેલો, એ એટેકમાં ધર્મ પૂછી અને માત્ર ને માત્ર સિંદૂર જ વીખવામાં આવ્યા. આપણે પંદરેક દિવસનો સમય લીધો એવું કહેવાય છે, પણ એ પંદરેક દિવસનો સમય જે લીધો એ માત્ર અને માત્ર એટેક કરવા માટે નહીં, પાકિસ્તાની આર્મીની માથે એટેક કરવા માટે નહીં, પણ આતંકવાદી જે ઠેકાણા હતા, ટોટલ નવ જગ્યાએ આપણે મિસાઇલથી એટેક કર્યો. એમાં પાકની અંદર આપણે ચાર જગ્યાએ આતંકવાદીઓના ઠેકાણા નષ્ટ કર્યા અને પીઓકેમાં, પાકિસ્તાની ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર આપણે પાંચ જગ્યાએ ઠેકાણા ધ્વસ્ત કર્યા. એવું કરતી વખતે આપણે ખાસ ધ્યાન રાખ્યું હતું કે આપણે પાકિસ્તાની સેનાને ક્યાંય એટેક ન કરીએ, એટલા માટે કારણ કે આપણે કંટ્રોલ્ડ ડિફેન્સની અંદર માનીએ છીએ અને આપણે જે તે સમયે માત્ર ને માત્ર આતંકવાદીઓના ઠેકાણા જ ધ્વસ્ત કર્યા હતા. સિંદૂર શબ્દ પ્રયોગ એટલા માટે છે. અને એ પછી તમે જોયું હશે કે એ પછી જે બ્રીફ આવી આર્મડ ફોર્સિસ પરથી, એમાં માત્ર અને માત્ર મહિલાઓને પ્રાધાન્ય પ્રાધાન્ય આપવામાં આવ્યું. મહિલાઓએ આખી બ્રીફિંગ લીધી અને મહિલાઓએ માત્ર બ્રીફિંગ નથી લીધી હો, એ મહિલાઓએ આપણી આ બધી જ કાર્યવાહીની અંદર સક્રિયપણે ભાગ લીધો છે. અને સિંદૂરનો વીખવાની જગ્યાએ અત્યારે તો એમ કહી શકાય સિંદૂર જ છે, શરૂઆત જ છે, હજી આગળ ઘણું બધું બાકી છે. અને ઓપરેશન સિંદૂર નામ આને કારણે આપણે મૂક્યું છે.
અનોપસિંહ, હું આપને પૂછવા માંગુ છું કે યુદ્ધ દરમિયાન કોઈ એવો યાદગાર પ્રસંગ હોય કે કોઈ એવી વસ્તુ બની હોય કે જે તમને આજ દિન સુધી હજી યાદ હોય, એવો કોઈ એક પ્રસંગ આપ જણાવશો?
અમે જ્યારે સિયાચીન ગ્લેશિયરની અંદર પોસ્ટેડ હતા નાઇન્ટી નાઇનની અંદર, નાઇન્ટી સેવનથી લઈને નાઇન્ટી નાઇન લાસ્ટ નવેમ્બર તક અમે ત્યારે અમે ત્યાં હતા પોસ્ટેડ, અમારી મારી બટાલિયન. ત્યારે યાદગાર પ્રશ્ન એ હતો કે જ્યારે પાકિસ્તાને અમે નાઇન્ટી સેવનથી જ એને મુંહતોડ જવાબ આપતા વન થર્ટી ગનથી, એટલે એ બોખલાટ એની એ હતી. ત્યારે એ લોકો તરફથી, પાકિસ્તાન આર્મી તરફથી એવો અમને મેસેજ આવેલ હતો કે જ્યારે તમારી બટાલિયન જ્યારે ઉતરશે સિયાચીન ગ્લેશિયરથી નીચે ઉતરશે ત્યારે અમારો સામનો તમારે કરવો પડશે. ત્યારે એની એ ધમકીને અમે સામી છાતીએ નીકળ્યા હતા અને અમે આરામપૂર્વક નીચે આવીને અમારી સેનાને કવર કર્યું હતું.
બીજો કોઈ એવો યાદગાર પ્રસંગ છે કે તમારા સાથી મિત્રોનો કોઈ હોય તો એવો એક જણાવશો?
એવી યાદ તો કારણ કે મારી સાથે લદાખ સ્કોડ સિયાચીનની એક ગ્લેશિયરની અંદર એક પોસ્ટ હતી જ્યાં સોળ હજાર ફીટની ઊંચાઈ ઉપર અમે હતા. ત્યારે અમારી સાથે લદાખ સ્કોડ અને આઈટીબીપીની અમારી હતી. ત્યારે નાઇન્ટીન સિક્સટી ટુની અંદર જે લડાઈમાં આપણે ચાલીસ આપણા જવાનો શહીદ થયા હતા, તેમાં એક કુટુંબ, બે બંને ભાઈઓ હરિયાણાના હતા. તેઓની ત્યાં અત્યારે ખાંભી પણ છે અને તેઓને અમે જ્યારે નીચેથી ચડી પોસ્ટ ઉપર જવા માટે ત્યારે એ બંને ભાઈઓ માટે એ બીડીના બે ભાઈઓ શોખીન હતા બીડી પીવાના, તો એ હાટું એક બાંધો લઈ જવો પડતો અને એ બે ભાઈઓ બંનેને બંનેને હરેક ઇન્ડિવિજ્યુઅલી સૈનિકે ત્યાં જે પોસ્ટ ઉપર હોય અને સવારે અને સાંજે એ લોકોને બીડી આપણે ચડાવવા જવી પડતી. આ અમારો યાદગાર પ્રશ્ન મારો છે.
પ્રકાશભાઈ, તમે આર્મીની સર્વિસ ક્યાં કરેલ અને ક્યારથી ક્યાં સુધી?
હું એટી થ્રી એટી થ્રીની શરૂઆત, એટ થ્રી એટ થ્રી ત્યારથી હું ડિફેન્સમાં છું, હતો, નોટ છું, અને નાઇન્ટી એટમાં હું રિટાયર થયો છું. એ દરમિયાન બોર્ડરની વાત કરીએ તો બોર્ડર ઉપર અખનૂર, જમ્મુથી આગળ ત્રીસ બત્રીસ કિલોમીટર દૂર થાય છે અખનૂર, ત્યાં જોડિયા પ્લાવાલા સેક્ટર, પાકિસ્તાન બોર્ડર, એના ઉપર હું તૈનાત હતો. અને અત્યારે આ જે થાય છે ને એ બધા ચમકલા છે, થોડાક વધારે થાય છે, પણ એ સમયે ચમકલા તો ચાલુ જ હતા. સામેની લાઈન ઉપરથી ફાયરિંગ આવતું હોય ને કઈ ગોળી આવીને કપાળમાં ચોંટી જાય એ ખબર ન હોય, એવા છમકલા ગણાય. અત્યારે થોડાક વધારે છમકલા થાય છે, પણ ત્યારે છમકલા ચાલુ હતા અને હું અખનૂરમાં જોડિયા પ્લાવાલા સેક્ટર ઉપર તૈનાત હતો.
અનોપસિંહ, આજની જે નવી પેઢી છે તેને તમે શું સંદેશો આપવા માંગો છો?
આજની નવી પેઢીને હું એ જ સંદેશ આપીશ કે અત્યારે જે પરિસ્થિતિ આપણી છે ભારતીય ઇન્ડિયાની, એ પ્રમાણે હું યુવાનોને એ જ કહીશ કે જ્યારે ભારતીય સેનાને જરૂર પડે ત્યારે આપણા નવ યુવાનો એને એ જ કહીશ કે ભારતીય સેનાને આપણે એની સાથે રહી ખંભાથી ખંભા મિલાવી અને એનો સપોર્ટ કરવો કરવાનો છે.
પ્રકાશભાઈ, તમે હાલની જે ભારત અને પાકિસ્તાનની યુદ્ધની સ્થિતિ છે તે વિશે શું કહેવા માંગો છો?
ગ્રેટ. હું મારા વિદ્વાન પત્રકાર મિત્રને એટલું કહીશ કે તમે યુદ્ધ શબ્દ પ્રયોગ વાપરો છે, પણ અમે ડિફેન્સ વાળા આને વોર લાઇક સિચ્યુએશન કહીએ છીએ. ખરેખર આ યુદ્ધ છે જ નહીં, ચમકલું થોડુંક વધારે છે એટલું જ. જો હું તમને થોડુંક ડીપમાં જઈને વાત કરું તો મને યાદ છે કે જે તે સમયે એમ કહેવાતું કે સિંધુ જળ સંધિનો જો તમે રદ કરશો તો અમે પરમાણુ બોમ્બ ઝીકશું. હવે પરમાણુ બોમ્બ ઝીકવો એ કઈ નાની માના ખેલ નથી, એ એને ખબર છે. એટલે એવું કઈ ન થયું ને એ પછી જયારે આપણે ચેનાબ નદી, એ જે અખનૂરની પાસેથી ત્યાંથી જ નીકળે છે, ચેનાબ નદી ઉપરના બે દરવાજા, ડેમના દરવાજા બંધ કર્યા અને પાકિસ્તાનની નદીનું ત્યાંનું જળસ્તર ઘટવા માંડ્યું, ત્યારે ત્યાંથી નિવેદન આવ્યું હતું કે તમે પાણી રોકશો તો અમે લોહીની નદી વહેવશું. પણ એને ખબર છે પરમાણુ બોમ્બ મૂકવો એ એટલા આસાન નથી, કારણ કે કોઈ પણ બોમ્બ છે એને વહન કરવા માટે પ્લેન જોઈએ અથવા એર ટુ એર લઈને વહન કરીને આપણી માથે નાખવા માટે બાય એર આવવું પડશે. પણ અત્યારે તમે જે જુઓ છો કે સામાન્ય ડ્રોન હોય ને તો એને ઇન્ટરસેપ્ટ કરીને આપણું એર ડિફેન્સ યુનિટ દરેક જગ્યાએ તૈનાત છે અને એર ડિફેન્સ યુનિટ એવું સરસ મજાનું સક્ષમ છે કે એ પરમાણુ બોમ્બનો વિચાર અત્યારે નથી કરી શકતા, કારણ કે એમને એવી બીક છે કે જો પરમાણુ બોમ્બ અમે મૂકશું તો આ લોકોની ભારતની આર્મી એટલી સક્ષમ છે કે એ એર ડિફેન્સ યુનિટ એને વચમાં જ ઇન્ટરસેપ્ટ કરશે ને એ કદાચ પરમાણુ બોમ્બ અમારી માથે હશે ને ત્યાં જ ફોડી નાખશે. એટલા માટે હું એ કહેવા માંગુ છું કે આ મારા મિત્રને એ સુધારો કરવા માંગુ છું કે યુદ્ધ નથી, આ તો યુદ્ધની જેવી સિચ્યુએશન, વોર લાઇક સિચ્યુએશન કહી શકાય.
આ બંને માજી સૈનિકો અનોપસિંહ ચુડાસમા તેમજ પ્રકાશભાઈ ઠકરાર જે હાલની જે પરિસ્થિતિ છે ભારત અને પાકિસ્તાનની તે બાબતે જોડાવા બદલ બંને મિત્રોનો જય હિન્દ જય ભારતથી આભાર માનું છું. ભવિષ્યમાં પણ ક્યારેય અમારે જરૂર પડશે તો આપ સાથી મિત્રો અમારી ચોક્કસ મદદ કરશો અને પ્રજાને તેમજ સમાજને એક યોગ્ય અને માર્ગદર્શન પૂરું પાડશો એવો અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.
સાથે સાથે તમે જય હિન્દ કયો એ પેલા હું રોકાઈને કહી દઉં કે તમે અમારો આભાર માનો એની અમે અમે પત્રકાર જગતનો આભાર માનીએ છીએ કે ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળના પ્રમુખ અનોપસિંહ ચુડાસમા અને મને અહીંયા સાથે રાખી અને સ્થાનિક લેવલની યુદ્ધને લગતી સિચ્યુએશનમાં અમારી લાગણીઓ ને તમે ઉજાગર કરવાનો મોકો આપ્યો. મારા પ્રમુખ અનોપસિંહ ચુડાસમાની સૂચનાથી એક વાત રહી ગઈ છે એ કહી દઉં કે ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળનો એક એક પૂર્વ સૈનિક પોતાના અનુભવ ને શેર કરવા માંગે છે, પોતાના અનુભવને ઇન્ડિયન આર્મીની હારે શેર કરવા માંગે છે. એવા સંજોગોમાં અમે લોકો ઉત્કંઠ છીએ કે અમને એવી સિચ્યુએશનની અંદર ત્યાં બોલાવવામાં આવે અને ભલે અમારી ઉંમર ગમે એ હોય પણ અમારો અનુભવ વર્ષોનો છે. અનોપસિંહનો અઢાર વર્ષનો અનુભવ, મારો સોળ વર્ષનો અનુભવ, એ એમાં હતા, હું સીએમપીમાં હતો, એ બધુંય જોતા અને અમારા પાંત્રીસ થી ચાલીસ જે કંઈ માજી સૈનિકો છે બધા જ પોતાની સેવા આપવા માટે સક્ષમ છે, તૈયાર છે. અને રાતના બાર વાગે આવે તો અમે ડિફેન્સની અંદર એવી રીતે રહેલા છીએ કે સાવ ખરાબ સિચ્યુએશન સિવિલિયન લાગતી અમને જંગલમાં મૂકી દો ને તો અમે એમાં મોજ કરી અને પાકિસ્તાન પાકિસ્તાનની સેનાને ધ્વસ્ત કરવા માટે ઇન્ડિયન આર્મીની હારે અમારા કમાન્ડર જે કંઈ સૂચના આપે એનું પાલન કરવા માટે અમે સજ્જ. જય હિન્દ.